આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, ત્યારે નવનાથની નગરી વડોદરામાં આવેલ તમામ શિવ મંદિરોમાં વિવિધ પ્રકારના શણગાર કરવામાં આવ્યા છે. શ્રાવણના પ્રથમ દિવસે ભક્તોએ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પુષ્ય નક્ષત્ર સાથે આજે શ્રાવણ મહિનાનો પ્રારંભ થયો છે. નવનાથની નગરી વડોદરાના પૌરાણિક સ્વયંભૂ શિવલિંગ સહિતના મંદિરોમાં તૈયારીઓને પૂર્ણ કરી દેવામાં આવી છે. શિવભક્તિનો મહિમા એટલે શ્રાવણ માસ છે, ત્યારે આજથી શ્રાવણ માસનો પ્રારંભ થતાં પ્રથમ દિવસે શિવભક્તો દ્વારા રુદ્રાભિષેક, મહામૃત્યુંજય જાપ, બિલીપત્ર ચડાવવા અને વિવિધ પ્રકારના રસથી અભિષેક તેમજ હોમાત્મક કરીને શિવ ઉપાસના કરી હતી. વહેલી સવારથી શહેરના તમામ શિવ મંદિરોમાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. શહેરના નવનાથ પૈકી મોટનાથ મહાદેવ મંદિર ખાતે પણ ભક્તોએ શિવલિંગ પર જળાભિષેક, દુધાભિષેક, બિલીપત્ર સહિતની મહાદેવને પ્રિય સામગ્રી અર્પણ કરી ધન્યતા અનુભવી હતી.
અત્રે સમગ્ર ગુજરાતની અંદર આજથી શ્રાવણ માસ શરૂ થયો. એમાં વડોદરા નજીક જેવા મોટનાથ મહાદેવનું મંદિર આવ્યું છે, એ મોટનાથ મંદિરના વહેલી સવારના ભક્તો દ્વારા ભગવાનને, પ્રભુને અને પાંચ જલ, બીલીપત્ર, કાળા તલ, દૂધ ચડાવી મહિમન સૂત્ર કરે, કોઈ શિવ અભિષેક કરે, કોઈ મહામૃત્યુંજયને બોલે, કોઈ નમો ભગવતે મંત્ર સાથે ભગવાન મહાદેવજીની પૂજા કરે અને ભગવાનને કહે છે કે હે પ્રભુ, આ શ્રાવણ માસના 30 દિવસે ખાલી એક જ દિવસ આવી મહાદેવના જો દર્શન કરે ને એમનું કળિયુગની અંદર એમની મનોકામના પૂર્ણ કરે છે. અહીંયા આ મહાદેવ આજે શ્રાવણ માસ એટલે ભગવાન શિવના 30 દિવસ, 30 દિવસની અંદર ભગવાન શિવની પૂજા કરો, તેમાંથી કોઈ ના થાય અને ખાલી ભગવી ધજાના દર્શન કરે અને ધજા કરવાથી પણ એક આપને આ મનોકામના પૂર્ણ કરે છે. આ મંદિર સાવલીવાળા સ્વામીજી મહારાજ, જગતગુરુ શંકરાચાર્ય મહારાજ, સંતો મહાપુરુષો અહીંયા આવીને પૂજાપાઠ અભિષેક કરી ગયા છે. આ મંદિરનો મહિમા એવો છે, વડોદરા નવનાથ છે, એમાં નવનાથની અંદર મોટનાથ મહાદેવ સમાયેલું છે અને વડોદરાના નવે નાથના તેવા જાગતા છે. અને ભગવાન અહીંયા મોટનાથ મહાદેવની અંદર ચડતા જીવતી જાગતી અમારા શંભુગીરીની સમાધિ છે. અમે સાત સાત પેઢીઓથી અમે ભગવાન મહાદેવની પૂજા કરીએ છીએ અને પૂજા હૃદય અને અંતકરણ કરીએ છીએ. અને આવનારો સમય કેવો આવશે કે ભગવાન આ શ્રાવણ માસની અંદર અમને ટાઈમ મળે છે તો અમે તમને નમીએ છીએ અને ભગવાનને દૂધ અને પાણી જલ અભિષેક કરે છે. અને આવનારો સમય સારી સુસ્તી અને સારા જગતનું કલ્યાણ કરજો અને અમારો આવનારો સમય ભગવાનની કૃપાથી દરેકનું કાર્ય સફળ થાય. અહીંયા ભક્તો બાધા રાખે છે, એમની જે કંઈ ભાવના છે એ બાધા એમની બાધાથી એમની મનોકામના પૂર્ણ કરે છે. આ મંદિરમાં રાજસ્થાન સવાઈ માધોપુર જિલ્લાના આવેલા ઇન્દોર સિટી નજીકના ગામના બ્રાહ્મણો આવે છે, રહે છે. અહીંયા આગળ ઉઠી સવારમાં નહીં ધોઈ ચિંતામણી માટીની અલગ અલગ બનાવવાની 7 દિવસની અને મહિમન સ્તોત્ર રુદ્રાભિષેક કરી અને ભગવાન ભોળાનાથની પૂજા કરે અને સાંજે સંધ્યાકાળ પછી પધરાઈ જશે. જય મોટનાથ.